વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયની પરીક્ષામાં સ્વાધ્યાય 5 એના દાખલા નંબર 21 થી 40 આપણે જોઈએ તો 21મો દાખલો છે. અહીંયા લસા મેળવવાનો છે, તો 9, 12 અને 16 નો લસા શું થાય? જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા 9, 12 અને 16 નો લસા 3 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 2 તો 44. હવે આપણને મહત્તમ સંખ્યા આપી છે મોટામાં મોટી, એટલે 144 ગુણ્યા 6 કરો એટલે 864 મળશે. આ આપણો વિકલ્પ બી જવાબ મળશે. ત્યાર પછીનો 22મો પ્રશ્ન છે. અહીંયા શેષ 5 વધે છે. 6, 7 અને 8નો ક્રમશઃ ગુણાકાર કરી ભાગાકાર કરતા 5 શેષ મળે છે. તો સૌ પહેલા આપણે એનો લસા લઈ લઈએ. તો 2 તેરી 6, 7 ને 42 અને 2 દુ 4, તો 42 ગુણ્યા 4 કરીએ એટલે 168 અને શેષ વધી છે 5, એટલે જવાબ મળશે આપણને 173, વિકલ્પ નંબર બી. ત્યાર પછીનો 23મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, 8, 12 અને 15 એનો લસા લઈ અને હર વખતે શેષ 7 વધે છે અને હર વખતે શેષ 7 વધે છે. તો અહીંયા જુઓ, એનો આપણને લસા મળ્યો છે 2 દુ 4 દુ 8 તેરી 24 પંચા 120. એની અંદર 7 ઉમેરીએ વિદ્યાર્થી મિત્રો, તો 120માં 7 ઉમેરતા આપણને જવાબ 127 મળે છે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. ત્યાર પછીનો 24મો પ્રશ્ન, અહીંયા 171 અને 251 એને ક્રમશઃ ભાગતા આપણને કયા અંક વડે ભાગીએ તો શેષ આપણને 3 અને 6 મળે. તો આપણે 7 વડે બંનેનો ભાગાકાર કર્યો છે. તો અહીંયા તમે જોશો કે 171 ને 7 વડે ભાગતા 3 શેષ વધી છે અને 251 ને 7 વડે ભાગતા 6 શેષ વધી છે. માટે આપણો જવાબ આવે છે વિકલ્પ નંબર સી 7.
ત્યાર પછીનો દાખલા નંબર 25. હવે અહીંયા બે સંખ્યાનો ગુણાકાર આપ્યો છે અને ગુસા આપ્યો છે, એના ઉપરથી આપણે લસા મેળવવાનો છે. તો ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે લસા માટેનું સૂત્ર છે કે બે સંખ્યાનો ગુણાકાર અને છેદમાં ગુસા. તો બે સંખ્યાનો ગુણાકાર આપણને આપ્યો છે 216 અને ભાગ્યા 6 કરવાથી આપણને જવાબ મળે છે 36, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. ત્યાર પછીનો 26મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણને બે સંખ્યાનો ગુણાકાર અને લસા આપ્યો છે, તો આપણે મેળવવાનો છે ગુસા. તો બે સંખ્યાનો ગુણાકાર ભાગ્યા લસા કરવાથી આપણને ગુસા મળશે. તો બે સંખ્યાનો ગુણાકાર 576 આપ્યો છે અને લસા આપ્યો છે 48. તો 576 ભાગ્યા 48 કરવાથી આપણને 12 મળે છે, જે વિકલ્પ નંબર એની અંદર જવાબ આપેલો છે. 27મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા એક સંખ્યા આપી છે અને લસા ગુસાનો ગુણોત્તર આપ્યો છે, તો બીજી સંખ્યા મેળવવાની છે. તો બીજી સંખ્યા બરાબર ગુસા ગુણ્યા લસા ભાગ્યા પ્રથમ સંખ્યા. તો ગુસા 5 છે અને લસા 385 અને પ્રથમ સંખ્યા આપી છે 55, એટલે આ 5 અને 55 એટલે 11 આવ્યા, 11 પંચા 55, 385 ભાગ્યા 11 કરતા આપણને જવાબ મળશે 35, જે વિકલ્પ બીમાં આપેલો છે. 28મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ એક સંખ્યા આપી છે અને ગુસા લસાનો ગુણોત્તર છે, તો આપણે પ્રથમ સંખ્યા આપેલી છે એના ઉપરથી બીજી સંખ્યા મેળવીએ. ગુસા છે 4 અને લસા છે 48 અને પ્રથમ સંખ્યા આપી છે 12, તો 12 ચોકું 48 એટલે આપણને જવાબ મળ્યો છે 16, જે વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. ત્યાર પછીનો 29મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ બીજી સંખ્યા મેળવવાની છે અને અહીંયા આપણને ગુસ્સા અને લસાનો ગુણોત્તર આપ્યો છે અને પ્રથમ સંખ્યા આપી છે. ગુસ્સા છે 6 અને લસા છે 72, તો 6 ગુણ્યા 72 ભાગ્યા 18 એટલે કે 18 ચોકું 72, તો 6 ચોકને 24 આપણને જવાબ મળે છે, જે વિકલ્પ નંબર સી ની અંદર આપેલો છે. ત્યાર પછીનો 30મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા જોશો તો અહીંયા લસા મેળવવાનો છે, એટલે કે 15 ને કઈ મોટામાં મોટી સંખ્યા વડે, એટલે કે એનો અવયવી શું થઈ શકે, તો 15 ને 6 વડે ગુણીએ વિદ્યાર્થી મિત્રો એટલે 90 આપણો બી વિકલ્પ જવાબ મળે છે. બાકીના એકે વિકલ્પ આની અંદર એનો અવયવી બનતા નથી. 31મો પ્રશ્ન છે. અહીંયા પણ બીજી સંખ્યા મેળવવાની છે. ગુસ્સા અને લસાનો ગુણોત્તર આપ્યો છે અને પ્રથમ સંખ્યા આપી છે, તો 345 બંનેનો ગુણોત્તર છે અને 15 પ્રથમ સંખ્યા છે, એટલે બંનેનો ભાગાકાર કરતા આપણને જવાબ મળશે 23, જે વિકલ્પ નંબર ડી ની અંદર આપેલો છે. 32મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા 4, 5 અને 6 મિનિટની અંદર ઘંટડીઓ વાગે છે. એક સાથે 8:30 વાગે વાગી હતી, ફરી પાછી ક્યારે વાગશે? તો આપણે આ બધાનો પેલા લસા લઈ લઈએ તો એનો લસા મળ્યો છે 2 2 4 13 12 પંચાને 60 મિનિટ. હવે 60 મિનિટ એટલે થાય 1 કલાક, તો 8:30ની અંદર 1 કલાકને ઉમેરતા જવાબ આવે છે આપણો 9:30 મિનિટ. સવારે 9:30 કલાક જવાબ મળે છે. 33મો દાખલો. અહીંયા 25 અને 45નો લસા આપણે લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો 25 અને 45નો લસા આપણને 5 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે કે પચું પચું 25, તેરી 75 ગુણ્યા 3 એટલે 225 ભાગ્યા 60 કરવાથી આપણને 3.45 મળે છે. હવે અહીંયા સવારે 9:20 કલાક આપેલી છે, એની અંદર આપણે 3 મિનિટ અને 45 સેકન્ડ ઉમેરી દઈએ એટલે 9 કલાક 23 મિનિટ અને 45 સેકન્ડ આપણો જવાબ આવે છે, વિકલ્પ નંબર એ. 34 નંબર દાખલા નંબર 590 અને 630 નો ગુસ્સા મેળવીએ, મોટામાં મોટી સંખ્યા કઈ? તો અહીંયા આપણને બેયની અંદર સમાયેલા હોય એવા 5 દુને 10 આપણને જવાબ મળે છે, એટલે જવાબ આપણો આવશે 10 લીટર, વિકલ્પ બી.
35 નંબર, 81 અને 108 નો ગુસાઅ લઈએ વિદ્યાર્થી મિત્રો, તો બંનેની અંદર 81 અને 108ની અંદર જે અવયવો છે એ આપણા 3 તેરી 9 તેરી ને 27, આ આપણો જવાબ મળશે, જે વિકલ્પ નંબર એ ની અંદર આપેલો છે. 36મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. 36 અને 48 નો ગુસ્સા આપણે લઈએ તો બંનેની અંદર કોમન હોય એવા અવયવો મળે છે આપણને, બંનેની અંદર સામાન્ય હોય એવા 3 દુ 6 દુ ને 12 આપણો જવાબ મળશે, વિકલ્પ નંબર એ. દાખલા નંબર 37, અહીંયા 4.25 મીટર, 3.75 મીટર અને 3.25 મીટર એવો છે આપેલી છે રકમ અને જવાબ માંગ્યો છે આપણને સેન્ટીમીટરમાં. તો સૌ પહેલા વિદ્યાર્થી મિત્રો મીટરને સેન્ટીમીટરમાં ફેરવવાના, એટલે 425, 375 અને 325 નો આપણે ગુસ્સા લઈશું તો આપણને બંને ત્રણેયની અંદર કોમન મળશે 5 ગુણ્યા 5 એટલે કે 25 સેમી. આપણો વિકલ્પ નંબર બી જવાબ મળશે. 38મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા પણ 133, 152 અને 171 નો ગુસ્સા લઈએ તો ત્રણેયની અંદર 19 છે એ આપણને અવિભાજ્ય સંખ્યા જોવા મળે છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ નંબર સી 19. 39મો દાખલો, 51, 68 ને 85 નો ગુસ્સા મેળવીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ત્રણેયમાં જોશો તમે તો ત્રણેયમાં આપણને 17 જોવા મળે છે. સામાન્ય કાઢીએ એટલે 17 છે આપણો જવાબ મળશે વિકલ્પ નંબર ડી 17 લીટર. છેલ્લો દાખલો છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 5નો, 52, 65 અને 78 નો ગુસ્સા મેળવીએ તો અહીંયા પણ તમે જોશો કે ત્રણેયની અંદર 13 જે છે અવિભાજ્ય સંખ્યા આપણને જોવા મળે છે. તો 40મા દાખલાનો પણ જવાબ મળશે આપણને વિકલ્પ બી 13. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા નવા વિડીયોની અંદર મળીશું.